જો વિડીયો નખાઈ ગયો ભાઈ, આ ભૂલમાં ભૂલમાં મને યાદ રહેતું નથી, કહું છું મને એક દારૂ થઈ જાય એટલે તો હું થાય. એ બોલો બોલો ભાઈ.
એ જય ભીમ મનસુખભાઈ.
જય ભીમ જય ભીમ.
હવે મારા ઘરનાની એક બુટી પડી ગઈ છે, જરાક જોઈ ગયો ની તમે.
ક્યાં પડી ગઈ છે?
હા, એ વાડીમાં પડી ગઈ.
આપણે કોણ બોલો?
હા, ભૂપત બોલું, પંચોળી રાજુલા.
હા, એટલે મારે દાણા જોવાના.
હા, હવે તમે જોતા હો તો જરાક જોઈ ગયો. બીજું
બુટી કેટલા તોલાની હતી?
બુટી દોઢ લાખની કરાવી હતી, એમાં એક પડી ગઈ ને પીએસ વાડીમાંથી જીડ્યો.
હા, એટલે ખેતરમાંથી મળ્યો
હા, ખેતર પોતાની વાડીમાંથી મળ્યો. મારે ચાર વીઘા જમીન છે, નાનો માણસ છું.
એમને? એટલે મારું કોઈએ કીધું મનસુખભાઈ દાણા જોઈ છે એવું?
ના ના,
તો તમે ફોન કર્યો તો કંઈક તમને કોઈ કીધું તો છે ને કે એમ નામ કર્યો?
નહીં, યુટ્યુબમાં વિડીયા હું જોઉં ને તો મેં કીધું પૂછશી બાપુને, મેં કીધું કઈ થાય
હા
તો તમને આમ કઈ જોવામાં આવે
હા, જોવામાં તો આવે જ ને.
તો તો તમે મેં જોઈ ગયો ને જરાક.
હે, અને ઓલો ભાઈ બાજુમાં બોલે છે શું કઈ?
એ ભાઈ નથી, મારી વહુ છે.
હા
જો આપવું એને
હા,
એટલે આમ કે જય માતાજી.
જય માતાજી.
એટલે એમ કે મેલડી માનું માન્ય કરો તે કહું જોયામાં આવે તો ચા પડી ગઈ ઈ જ નથી ખબર. પેજ જડ્યો વાળી મેલી
હા
જડતી નથી, ઘણી ગોતી પણ ન જડી.
હા,
તે હું કહું ધનસુખ બાપુના વિડિયા
એ તમે મને કાલે સવારે ફોન કરજો, હું સવારમાં જ જોઉં છું, દીવા બપોર પછી નથી જોતો.
સવારમાં.
હા, સવારમાં નવ દસ વાગે ફોન કરજો, કેમ કે મારે માતાજી છે ને ઉગતા પોરની મેલડી છે,
હા,
એટલે સવારમાં ઉગતા પોરે ફોન કરો ને તો દાણા જોઈ દઈ.
એટલે ફોન કરીએ પણ તમે પાછા ઉપાડતા નથી, એટલે આચાર લાગી ગયો પગે હશે.
ઊંચા મેલડી છે બાબા.
એટલે મારે સાંભળો,
હં
એટલે અમારે મેલડી છે ને એ ઉગતા પોરની મેલડી પૂજી છે.
હા હા
એટલે સવારમાં તમે ગમે ત્યાં દી ઉગે ફોન કરો ને દસ નવ દસ વાગે, એટલે હું માતાજીને પૂછી લઉં કે હાલ મારી ઉગતા પોરના ઝંડાની દેવી જો મારી આ બુટિયું ક્યાંય પડ્યું હોય
હા હા
અને મને જો દેવ જવાબ દે તો હું તમને કહી શકું.
હા, તો તો તમને અમે માનીને તમે જ ભગવાન.
હા, તો એ તો થઈ જાય, પણ આ પછી ઈ માતાજીનો જો જો ઈ પાછો વિડીયો વાયરલ થાય, ઈ પાછું તમે એમાં એમાં તમારી મંજૂરી છે ને તો જ જો જો, નકર નો જોવ.
યાર તે તમ તારે વાયરલ ભલે ને થતો.
ભલે.
હા, કેમ કે મારે શું છે, જે મેં મારો જો નાખેલો હોય ને ઈ પાછો વાયરલ કરું હું.
હા, એટલે આ તમારા વિડિયા જોઈને તમે એક દાણ બોલ્યા હતા ને કે ત્રીસ હજાર રૂપિયા ને હાર આવી ગયો, જડી ગયો, પાંત્રીસ પાંત્રીસ હજાર ને.
હા હા, ઈ સુરત વાળા બેન નો.
તો હું કા બાપુ જોતા હશે કહું તો વળી ભાગમાં હોય ને કોઈ ભલે આમ ખેતરમાં પડી છે તો વહેલા મળી જશે.
હા
આમ તમને જોયામાં આવે ને કે ખેતરમાં જ બેન પડી તો અમે નજર રાખીને એમ કે કોકને જડી ગઈ, કેળે પડી ગઈ તો
હા, હમ
તો અમે નજરમાં ન રાખીએ એમ. આમ
બરાબર. એટલે કેમ કરતા પડી ગઈ? કઈ કામ કરતા હતા કે એમ નામ?
એ હું વણ નેતતી હતી બાપુ,
શું કરતા હતા?
વણ નેતતી હતી, કપા ને કપા નેતતા
એટલે વીણતા હતા?
નહીં, આમ નેતતા હતા ચોમાસામાં.
ઠેક ઠેક કપાસિયા વાવતા હતા.
હા,
હા
એટલે અમારે દીકરીનું કામ હતું ને તે મેં પહેરી હતી હા સવારમાં ને કામ કરીને રવિવારને દી આવ્યા ને સોમવારને દી હું નેદવા આવી ને બીજે દી પાછું કામ હતું એટલે કાઢી નહીં, નકર તો હું કાઢી નાખું ઇયરિંગ ને બધું ને ખાલી બુટી પહેરી રાખું. ને આ બધું પહેર્યું હતું ને બધું ખોવાઈ ગયું. હવે વાડીમાં ખોવાઈ ગયું હોય કે રસ્તે પડી ગયું હોય, કોકને હાથ આવી ગયું હોય તો આમ વાડીમાં પેજ જડ્યો ચાર પાંચ ઓળ લેધી ને મેં એમાં.
હા. હવે એમાં એવું છે કે આ પછી આ મેલડી રહી ને ઈ દલિત સમાજની મેલડી છે, એટલે ઈ પાછું તમારે એના દાણા જો અભડસેટ લાગે એવું કઈ ન થાય ને.
નહીં નહીં નહીં, મેલડીમાં તો અહીંયા અમારે છે જગ્યા તે, પણ
ભાઈ ઈ પાછી મેલડી આ દલિતની મેલડી નહીં હોય, આ તો દલિતની મેલડી છે, એટલે ઈ પાછું તમારા ઘરે અભડસેટ નથી ને, નકર માતાજી આવે ને ક્યાંક વાંધો ન પડે એમ.
નહીં એવું કાંઈ નથી અમારે ને અમારે ને શું એ તો તમારી દેવ કહેવાય ને, અમારે તો શું એમાં તમે અમને જવાબ દો કે આ જગ્યાએ બેન પડી છે કા ખો
નહીં, દેવને સંભાળવી પડે બે મારી દેવને સંભાળવી પડે ને પછી કામ થાય તો.
તો એમાં શું જમાડવાનું હોય?
જમાડી દો.
દલિત નો ઘરે તમારા ઘરે આવે ને પછી તમે એને નીચે બેહાડો તો માતાજી પાસે રહી જાય.
અમારે દલિત હારે બહુ સંબંધ છે.
હા, પણ એટલે એને તમે એની ભેગા જમશો ને.
હા, ભેગા નો જમીએ.
અમે ઈ ઓલું હોય
હે
ઈ આમ તો બાપુ અમે અભડાઈએ ને.
હા હા, તો એમ થાય કેમ કે આ માતાજી રહ્યા ને ઈ દલિતની દેવ છે, એટલે ઈ તમારે ઈ કામ કર્યું પછી એને આપણે દેવ કામ કરે, હાલો બુટિયું સડી ગયું તો પછી આપણે એને દેવને સંભાળવી તો પડે ને.
હમ એટલે જમાડવી પડે તો કઈક એવું હશે તમને આપી દઉં, તમે જમાડી દેજો.
એમ ન હોય, એમ ન હોય, તમારે હારે બેહીને જમવું પડે, કેમ કે દેવનું કામ કર્યું એટલે ઈ તો હારે બેહીને જમે ને.
એટલે એટલે એની કાંઈ લાપસી થાય, ખીચડો થાય કે આમ કાંઈ એમ?
ના, એનો તાવો જ થાય, પણ આપણે હારે બેહીને જમવું પડે.
અરે બેસી
હા,
હારે થોડોક બે.
હા.
હે,
તો અમારે લોક ઠેકડી કરે ને,
લોક ઠેકડી કરે ભલે ને કરે, આપણે બુટીઓ જડી જાય એ જોવાનું હોય કે લોકનું જોવાનું હોય?
એટલે બુટીઓ જડી જાય એ તો એમ માનીએ કે એ તો માતાજી છે તે તમને જોયામાં આવતો હોય તો કે કે આમ અહીંયા પડી છે માં.
હાલો ઈ ઈ મળી ગયો. હાલો હાલો બુટિયું તો હું હમણાં આગળ મારી માને પૂછું કે અટાણે હાલ મારી મેલડી જો કદાચ મારી મારી વાઘરિયા વેદની મેલડી હોય ને જો મારી કદાચ અમે અમારા બાપ દાડે જો તને ધૂપનો ધુવાડો દીધો હોય અને મારી આજ જો આ બુટિયું જડી નો જાય ને તો બાપ મારી એમ જો મેલડીને ખોટ બે એમ હમણાં બે મેણા બોલું ને એટલે દેવ તો આગળ આવે.
હમ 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 એટલે તમે એમ કહો કે હાલો બેન તમે દિવેલ, અમે દિવેલ પહોંચી તમને કોઈ પહોંચી પણ
દીવે નહીં, તમારા દલિતની બાયુ હારે જમવું પડે બાયુને.
અમે નહીં બાપુ, એ અમારે તા ભેગું કરવું, ભેગું તા કરવું.
તો પછી માતાજી અમે સમજતા નથી પણ અમારે આખી વાત હું આજે મારી માતા કામ કરે તો મને જ તમારે બોલાવવો પડે કે નહીં?
ને તમને બોલાવી, તમે અમારે ઘેર આવીને તમ તાર જમી જાવ ને.
પણ હું એ દલિત છું.
એને કે
ઈ ભલે ની તમે દેવલાઈ રાખો, તમ તાર તમે જાવ ને એમ તો અમારે હિંમત
એને કે દામોદ આવીને ભલે તમને બે જણા જમાડવા પડે પણ સમાજ નહીં રહેવા દો.
સમાજને નહીં, એલા સમાજને નથી જમાડ, ત્યાં તમારા ગામના બે જણે જમાડજો એટલે હાલે.
એમ તો અમે જમાડી દઈએ, ઈ તો અમે ગમે ઈ રાંધીને જમાડી દઈએ, પૂરીયું કરી, શાક કરી, તમે કોઈ
એમ ન એમ નહીં, માતાનો તાવો કરવાનો, પાંચેર તાવો કરવાનો, પણ એની હારે બેહીને જમવું પડે.
એમ
હવે હવે તમે છે ને બે જણા એક ફેરું મહેમાન થઈ જાવ ને અહીંયા.
અમે તો થઈ ગઈ, તમે મને જમાડી ગયો એ નહીં, દલિતની દેવને તમે જમાડો એમ હોય ને તો દલિતની હારે તમે જમો એમ હો તો માતા કામ કરે, નકર ન કરે. એમ બે વાત
આપણે હિંમતભાઈ ને હારે સાન પાણી
મને તમે તમારી માથે મને કીધું નો રસ છે. તમારે ગોળકા લવારા પ્રોગ્રામ હતો ને તેથી આવ્યા હતા ને તેથી અમે હવાર હવાર સુધી જોયું.
ક્યાં કરે?
ગોળકા લવારા કુંડલા પાસે બે ચાર ચારક મહિના છે પ્રોગ્રામ તમારો જોરદાર હતો અહીંયા.
અરે અરે ઓલા દાંડિયા રસનો.
હા
હા એમાં મારો છોકરો નંદી કલાકાર હતો.
બહુ મજા. હા, અમે અહીં રાજુલાથી આવ્યા હતા આખો રિક્ષા લઈને જોવા.
એમ તો આપણે હિંમતભાઈ હારે ને હારે
હા,
તેદુનો મને બહુ રસ એમ તમારે ફોન નતો લાગતો કેટલા બે ત્રણ મહિનાથી હું ટ્રાય મારું.
પણ હવે આમાં એવું છે ભાઈ, હવે મારી વાત સાંભળો.
અને કાલે
હાલો તમે અમે જવા દો, પણ કદાચ દેવી પૂજકને તમે ત્યાં તમારી ભેગા જમાડી ગયો તોય હાલે, કેમ કે આ દેવ રહી ને દેવી પૂજકની છે.
હા હા
આ તો અમે બધા પૂજીએ છીએ, અમારામાં માતાજી આવ્યા એટલે.
હમ
નકર આ મેલડીમાં રહ્યા ને એ ઓરિજિનલ દેવી પૂજકની દેવ છે, હિરિયા લાસુની, જગમાલ ખાવડિયાની, પેટિયાન ફૂંદડીની.
હા હા. હવે તમે કહો એમ હવે એમાં શું છે,
એમ આપને ઓલું લાગે મેલડીમાં ભૂલ પડી હોય તો
અમે તમે કયો ને એ આપી દઈએ, કદાચ જમાડી દઈએ, પણ ઓલું તાવાનું હારે જમવા બેહવાનું એ અમારીથી ન થાય.
હા, તો ઈ થોડોક વાંધો પડે, કેમ કે એને આ મારે સાંભળો, ઓલા દેવી પૂજક માં કરણ સાથળિયા ને ઈ બેને જમાડી દયો તો ન હાલે?
તમારે થાય તો કરી કરણ સાથળિયાનું નથી કાયેલા ભાઈ કામ અમારે.
હા,
એનું કઈ નથી કામ અમારે, તમારું છે.
તો ઈ તમે સમજતા નથી. ઈ જ્ઞાતિને જમાડી દો તો માતાજી એની છે એલા.
હા,
તો અમે કદાચ અમે અમારી હારે તમે શરમ લાગતી હોય, હાલો કે ભાઈ આ દેવ અમારે
એવું ન હોય બાપુ, તમારા મેલડીમાં કહેવાય, અમને એમાં ખબર ન પડે.
હવ
આખરે અમારી ખોડિયારમાં હોય તો તમે લાપસી કરીને જમાડી દઈએ ને અમને એમાં ખબર ન પડે
પણ અમારા મેલડીમાં તો ઓળખો છે ને, તમે સમજતા નથી. હાલો મેલડીમાં મેલડીમાં તો ઓળખો ને, ભલે ની અમારામાં આવ્યા હોય કે બીજે ક્યાંથી આવ્યા, પણ માતાજીને તો ઓળખો જ
અમારા
એમ મેલડીમાં ને તમે કાંઈ પગે હવારમાં લાગી.
નહીં. હે
અમારા અહીં જગ્યા નાકે છે ને ડુંગર રોડ ઉપર, અમારા દલિત સમાજે પગે લાગે ને બધાય લાગે, આહિરે લાગે,
હા,
અમે
ઈ તો
બધાય લાગે.
શરીફળવાની વધેરી
ઈ તો રોડ માથે જાહેર મંદિર છે.
જાહેર જાહેર.
હા, ઈ જાહેર માં તો પૈકે લાગે, ન્યા કણે એકા બીજા ભેગા નો બે એમાં તો ડેરો થાય.
હા,
હા, સાગરમાં ગયા હોય ન્યા કેવાય પાણી નો પીવાય, ન્યા તો બધા પી. ભાદર નદીમાં ગયા હોય ત્યાં કેવાય કે તું નો પી તો હું પી.
એ તમારો સમાજ જ
આ મતલબ ઘરની તમારા ઘરે બિહાડીને જમાડી શકો તો દેવ રાજી થાય એમ.
હા, તો એવું કઈક બે જણા બોલાવશે. અમારે હિંમતભાઈ એક કરીને છે, સુરત હાડિયું કારખાનું ચલાવે છે, એને બોલાવશે. અમૂલી વાળા
ત્યાં તમારા ગામના ગામના કોઈ હોય તો બે જણા બર ક્લિયર નો હાલે
અમારા ગામના છે, અહીંયા બેન ની જમીન વાવતા, હવે સુરત વયા ગયા.
છે.
અહીંયા ખાંભલિયાની બેન. હા હે,
ઈ અમારે ઘરે સાન પાણી પીતા આમ દેતા ભાઈ, અમારા ઘરમાં ઈ બે હતા. કેમ કરું ભાઈ
એટલે એ તમે એની હારે આમ સાલ્યું જુદું રાખો કે એની ભેગા જ એને તમારા
સાલ્યું જુદું, રકે બી એક સાલ્યું જુદું.
દૂધ રખે
જુદું રાખો?
હોય ભેગા
આમાં તો મનસુખભાઈ અત્યારે હોય એવું કેવું પડે.
હે ઈ તો રાખવું પડે, નકર ના ના યાદ નહીં. એટલે ઈ આમ એની ડીશ જુદી રાખી હોય,
હા, ડીશ થાળી અને અહીંયા સુરત આવ્યો હોય ને
આપણે ઘેર બે વાર તેમાં
એટલે ઈ પાછા આમ જુદા બેન જમી લે કે નો જમે?
બે ત્રણ, એટલે આમ આમ બાજુમાં બેસી વાહરીમાં બેહાડી ગયા, ફળિયામાં નથી બેહાડી.
પડખે બે
આપણે ઓહરીમાં પણ એને જુદા ઠામડામાં બેહાડો ને
હા,
તો મારી મેલડી રહી ને ઈ તો નો કામ કરે ભાઈ. એનું કારણ છે કે મારી માતાજી રહી ને ઈ તો ભેગા બેહીને ખાય તો જ કામ કરે. આમાં તો એવું છે,
હવે મનસુખભાઈ એમાં ભેગા આપડે કોઈ દી બેઠા ન હોય, ન બેહાય ને.
કોક ભાઈ હોય
તો પછી નો થાય. કેમ કે ભાઈ એટલે જ મેં તમને પેલા પૂછ્યું કે ભાઈ મારી દેવ રહી ને ઈ તો હારે જમો તી પછી તો હું માતાજીનો ઓર્ડર કરું કે મારી હાલ આ તારી હારે ખાધું, હવે તારે શું વાંધો?
માને માને કોની દિવલ બીવલ ચડાવી દેવું.
દિવેલે નથી રાજી થાય એવી મારે મેલડી છે ને, અઘરી મેલડી છે, હારે ખાય છે.
ના, મારે કિલો ઘી માં માતાજીને ચડાવવું એ મેલડી માને તમતાર તમારું ઉગતી મેલડી માને કિલો ઘી ચડાવી દઉં.
હે પણ આ આ શેટા રહીને ચડાવો જ નહીં હાલે એમ કઉ છું. હારે બે કરાવે છે તઈ ચડશે ને મારે મેલડી
અરે દામો, અરે દામોદ આવીને બે કિલો ન્યા ચડાવી દે તમારે.
ન્યા રામો જ નહીં. તમારા ઘરે હારે બેહીને આપણે જેમ હગા કુટુંબ બેહીને એમ બેહાડીને ખવડાવો ને તો મેલડી કામ કરે. લ્યો છે હાલ છે.
મારે બે ગાયું દોવા ગાયું.
ચોખવટ કરવાનું કારણ જ ઈ ભાઈ. હે
એ માને બાપુ એ અમને અમારે ઠેકડી કરે પાછા બધા કે આ હું આને જીવ ના એમ કે આને હું કેવું છે.
એ ઠેકડી ભલે કરે, ભલે ઠેકડી કરવા દ્યો, ઠેકડી ભલે કરે કરવા દ્યો, પણ આપણે છે ને આ માતાજીને હારે જમાડવી હોય તો આપણે હારે બેહીને એક પંક્તિ બધા ખાઈ લઈ.
હે એમ તો ભાઈ અમારે દાડી આવે તમારે ઘેર જ અમે ખાવા દઈએ, ગરીબ માણસ હોય થોડા બહાર કાઢી.
એમ એમ નહીં, એમ ઈ તમે ઠામડું જુદું રાખીને ખવડાવો છો ને એમ નહીં,
એમ જુદું ને આમ પડખે આપણે ડીશ ને આપણું થાળીયું નથી દેતા, પણ પછી આપણે ભેગું કરી દઈએ છીએ, એટલે ભેગું નથી કરી દેતા ઉટકી.
તમારું કામ છે. હા તો મારી
આમ ગરીબ માણા ગરીબ માણા આવ્યો હોય બાપુ આદમી દાડીએ, હવે એને બાયું માણા ન હોય તો આપણે એમ કે ભાઈ ખાતો જાય તો અમારે ઘેર આવીને બેસીને ખાય ખાય ને પછી એ ઠામડું કાંઈ અમે તાવી નથી મેલતા, એ અમારે ઠામડા ભેગું જ હોય હવે.
હમ એમ નહીં, મારી વાત સાંભળો. હાલો, એમ નથી કહેતો હું, એમ નહીં.
તો
હાલો, જો આપણે આ દેવગતિની વાત એવું છે મારી કે આ છે ને દેવ છે ને એ તો તઈને આડો ડુંગર કહેવાય.
હમ
અમે જયારે માતાજીની સાણક બોલી ને તઈએ તમને નો ખબર હોય એમાં માતાજીના ઝીલણિયા ગાઈ તઈએ અમે કહી એ ભગલે લાંઘણે નાખી મારી લાંઘણે નાખી રે, એ ભગલાની દેવી રે, અરે અણદાની દેવી રે.
હમ
એટલે પછી માતા છે ને એ જવાબ દે.
હમ
પણ એમાં હું શેટા બેહાડો એટલે તરત દેવ એમ કહી દે કે મારા મારા મારી નાઈટ ને મારી કરિયાત ને જુદી બેહાડી પૂરું થઈ ગયું એટલે દેવ આખી ભાગે. એમ નહીં, કદાચ દેવી પૂજક હારે જમી લ્યો તો આપણે તો ઈવડાઈને બે જણે રાખી દે, એમાં કાંઈ નથી.
એ હાચું.
કેમ કે અમારા આ છે ને એ વાઘરિયા વેદની મેલડી છે.
હમ
હમ એટલે તમે ઈ વાત જો કરતા હો અને તમારે જો ઈમાં કઈ તમારી મંજૂરી હોય તો અમે દલિતો હારે ન પડે તો ભાઈ ઈવડાનો દેવી પૂજક થી ઠામડા જુદા રાખો કે ઈવડાઈને એને આ રીતે
હમ હમ ઈ ઈ રીતે નહીં આવે ને તો અમારે ઠામડામાં દઈને પાછા ઠામડા ઉટકીને લઈ લઈએ.
છે, એટલે એની હારે એટલી બધી અપરસેટ ન રાખો.
ઈ દેવી પૂજન આવે એને દાંતણ દાંતણિયા આવે ને ઈ હો બાપુ,
એટલે આ દાંતણિયા આવે.
હા, એટલે એને એની એની એના ઠામડા જુદા રાખવાના કે એના ભેગા કરી દેવાના?
એના ઈ થોડા ઠામડા લાવે, દાડી આવે તે.
છે, એટલે પણ એના ઠામડા જુદા જ રાખો ને મોલિકોરથી, એટલે એની રીતે લઈને એની રીતે જમીન પર ત્યાં મૂકી દેવાના.
હા.
હા એમ.
હા હા, કાંઈ વાંધો કાંઈ એટલે બસ એમ તો કાંઈ વાંધો નહીં. હવે જો એમાં તમારે એડજસ્ટ થાય અને તમારે એ જો ભેગા જમો એમ હો તો મને કહેજો, તો હું માતાજીની સપટી નાખું છું.
હમ બાપુ ભેગા તો ન જમે, તમારે માતાજીને એમ કહો કે ભેગા ન જમે કોઈ તમને દે દે.
તો મારી મારી કેમ કે આમાં હું છે મારે તો હું તરત જ ગાઉં, એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક ચોક માય, એ માડી તારે શેની છે યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોક માય, એમ માતાજીને મનાવ.
અમારા આદમી ને બહુ તમારા વીડિયા ગોઠે ને તો એ કે બાપુ ને ફોન કરી, એ કે કે તારી બુટી ગોતી દે, પણ હું કહું બાપુ બીજું કે તો હું.
એ મારી વાત સાંભળો, તોય હું માતાજીની રજા લઈને આ વિડીયો છે ને હું તોય માતાજીની રજા લઈને ચડાવું છું. જો કદાચ મને દેવ જવાબ દે તો હું તમને કાલે સવારમાં રિંગ કરું છું.
હમ હા તે કરજો. હાલો વાંધો.
હાલો, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા આમાં શું વાંધો, આપણે તા બાપુ ઓલું કર્યું કઈ આપણી વસ્તુ આપણી વસ્તુ ખોવાણી ને આપણે પૂછ્યું બાપુ, આમાં તો કે આપણે ગાળ ભેળ કોઈ બોલાવ નથી.
હા, બસ બસ બસ, કાંઈ વાંધો ના. હાલો હવે હા, કેમ કે મારે ઉગતા ઝંડાની મેલડી છે એટલે સવારમાં કરશે. પણ હવે મારું માનવું એવું છે કે મારી આમાં કદાચ દેવગતિ કરતા એ જે ખોવાનું છે ને એ જડે નહીં. કેમ કે હું છે ને આ વસ્તુને માનતો નથી.
હમ હમ
એ તમને ખબર છે ને, આમ તો મારા વિડીયો સાંભળો છે એટલે.
હા હા
હા, એટલે તમને મારા વિડીયોમાં એવું નથી લાગતું હું માતાજીનો ભૂવો નથી?
માતાજીના ભવા છો તે તો પૂછ્યું છો તમે મેલડીના આરણિયા આરણિયા ગાતા જાઓ માળાની પટી
નથી મારી એ બેન, હું માતાજીનો ભૂ
માણાને કહેતા જાઓ, એ તો સાંભળ્યું છે એ બધું, એ આટલું જ પૂછ્યું હતું.
ઈ મને ઈ ખાલી ઝીલણિયા ગાતા આવડે છે માડી.
એ બધું આવડે તમને, બધું આવડે તમને, તમને આવડે એવું તો કોઈને દુનિયામાં આવડતું.
કેમ કે હું રાવણ દેવનું મેં પાત્ર પૂછ્યું. હું ઝીલણિયા ગાઉં ને એટલે ગમે એવો ભૂવો હોય તો ગારી નાખું.
હા તે ઈ તો ઈ આટલું તો પૂછ્યું છે.
અત્યારે અત્યારે તમે ભારતમાં મોટામાં મોટી હસ્તી છો.
એટલે ના બાપા ના, આ બધાને મનોરંજન પૂરું પડે, માણસો આનાથી આનંદ કરે છે. અને જે વાણી થકી આ મારું જે કઈ મનોરંજન
અરે
અરે ગમે એવી દુનિયાને તમે ઝુકાવી દીધી
એની અંદર
ગમે ગમે અમે જોઈએ અમને ન ખબર હોય.
ભલામણ, તમને ખબર નથી પણ અમને ખબર હોય ને.
એમ નહીં, હું તમારા ઘરે તમારી ભેગો સમૂહ મારાથી અપડાવ કે ન અપડાવ?
ના, તમારથી ન અભડાઈ અમે.
હા,
છે બીજેથી અપડાવ.
હા, બીજાથી અભડાઈ. તમે તો આવ્યા તો અમને અમને એમ થાય મારા સંત આવ્યા.
વાહ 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 વાહ, મારી તો સાથી ગદગદ ભૂલી ગઈ.
તો તો તમે આવો તો અહીંયા તમને ફૂલે દેખાડ.
તમે આવો તો તમને જમાડી દો. હાલો,
હા, મારી ભેગા જમો.
તમારી ભેગા એક થાળીમાં ન જમે, અલગ અલગ થાળીમાં જમી, પણ તમે તો સંત કહેવા તો બટકું તમને દઈને પછી લઈ લઈ.
તમે તો ગમે ત્યાં જમી શકો, તમારી ગમે ત્યાં જગ્યા થાય.
વાહ ભાઈ વાહ, બાકી તમારા દિલમાં મારી જગ્યા થઈ પણ આમ ધૃણા ખાલી ન ગઈ. પણ એમાં એવું છે બાપા, અમે છે ને,
તમારી વાણી એવી છે બાપુ,
હા
એટલે અમે વિડિયા જોઈ હું કહો માતાજી મેલડીમાં ધાડ ધડા છે બાપુ.
એ કાલ તો ઠેઠ કંસ નો વિડીયો જોયો હતો, રબારી ને છોકરાની બાઈ કોક લઈને વી ગયો તો ખબર, બાર લાખ રૂપિયા લઈને ગયો.
હા, કાંઈ વાંધો નહીં.
ઈ આખો વિડીયો જોયો.
હવે ભાઈ મારી વાત સાંભળો, હવે સાંભળી લ્યો.
હમ
હવે તમે છે ને તમારું, હું તમને હવે મારી ઓરિજિનલ વાત કરી દઉં એટલે તમારા આપણા મનનો સંકોચ મટી જાય. હું છે ને ભુવા ભરાડી અંધશ્રદ્ધા બાબતમાં જે કાંઈ આવું કરતા હોય એની પર્દાફાશ કરવાનું કામ કરું છું. હું મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદથી. એટલે તમે જે ફોન કર્યો ને એ મારા શિરોમાન્ય છે, પણ ક્યાંય ભુવા ભરાડી આવા જ્યોતિષમાં પડતા નહીં કે જેથી કરી અને તમારે માણસો તમને કોઈ ફસાવી ન દે, તમારા પૈસા ન લઈ લે.
હમ હમ
કેમ કે માતાજીને કોઈ દી બુટિયું જડે નહીં.
હમ નહીં
ઈ બુટિયું છે ને જમીનમાં ગમન્યા ખોવાણું હોય એટલે ઈ મળે નહીં.
હમ
કાં કોકને મળી ગયું હોય ને કાં જમીનમાં હંગરાણું હોય, કેમ કે માથા હાથી હાલ્યા હોય એટલે મળે નહીં.
નહીં. નહીં
એટલે બેન આ બાબતમાં ક્યાંય અંધશ્રદ્ધામાં પડતા નહીં. આપણો જે ઓડિયો વાયરલ થાય છે ને એ આપણે એનો કરશું કે ભાઈ આવી ક્યાંય ભુવા ભરાડી અંધશ્રદ્ધામાં પડવું નહીં.
હમ
ઓકે ઓકે, હાલો.
નહીં. ઓકે. આમ જો બાપુ, ઈ તો પૂછ્યું કોઈને અમે જોવરાયું જ નથી બાઇકમાં નથી પડી.
હા બસ, એટલે ક્યાંય મારી આ હું તમને કેમ કે જો અમે છે ને અમારી પાસે કલા છે. હું માતાજીના ઝીલણિયા ગાઉં ને એટલે ગમે એવો ભૂવો હોય તેને ધૂણાવી દઉં, પણ એ મારી કલા છે.
હા હા
કેમ કે અમે કલા કેવી વાપરી, દેવગતિ, જે આ બધી ગતિ આવે.
હા
ભુવામાં ઝીલણિયા ગાવા પડે, ભગતમાં ભજન ગાવા પડે, કવાલીમાં કવાલી ગાવી પડે, પીરની દરગાહમાં જાવ તો કવાલી ગાવી પડે, પીરની દરગાહમાં જાવ તો બધાના લોબાની અલગ અલગ થાય. પીરની દરગાહમાં લોબાન થાય, માતાજીને અગરબત્તી થાય, મેલડીમાં ધૂપ થાય, પણ ગૂગલનો.
હા ગૂગલ
આ બધા એટલે એના બધા જે પૂજવાના પ્રતીક છે એમાં અલગ છે.
અલગ અલગ.
હા, એટલે અમે જે ઝીલણીયા ગાઈ ને એટલે ગમે ભુવાને ધૂણાવી દી, પણ મારી કલા છે. એટલે તમે ઈ ઓડિયો સાંભળ્યો છે ને મારી, ઈ મેં મારા ઝીલણીયા વાળો સાંભળ્યો હોય.
હા,
હા, તમારી ઉંમર કેવડી છે?
હજી તો ચાલીસ વર્ષ નહીં થાય, પાંત્રીસ વર્ષ.
તો તો ઠીક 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 ઠીક, કાંઈ વાંધો કાંઈ વાંધો કાંઈ વાંધો બેન, એટલે એ કાંઈ ઉપાધિ ન કરતા.
નાની છું બાપુ હજી.
પણ હવે હું તમારું હા બસ બસ, એટલે આપણે આ છે ને માણસોને ખાલી આપણે એક ઉદાહરણ પૂરું પાડવા માટે.
ઉપાધિ થોડી કરવાની હોય તો ભાગમાં નથી પડી ગઈ એમ.
તમારું નામ શું કીધું?
મારું નામ મુક્તાબેન,
મુક્તાબેન. મુક્તાબેન મુક્તાબેન. આપણી અટક શું કીધી?
અટક આહિર વાણિયા.
આહિર.
હા
આહિર વાણિયા.
હા.
હા, ઈ ઓલા વણાર વણાર આહિર.
નહીં,
નહીં, આહિર આય આય આયર પં પંચોળી આયર.
તો નકર ઈ આહિર નો એક આહિરાણી બેન છે ને, એનો મરસિયો છે ઈ બાજુનો, અમરેલી જિલ્લાનો
હમ નહીં, આયર નહીં, આહિર.
આહિર. હા, કે અમે વણાર ને તમે વણકર, જેની નાચે નેડો નહીં, મને ગુણ રોવરાવે ગજ માર, કે હવે મને જાત પૂછો માં બાપુ સોગડો હું હતો.
વાહ ભાઈ,
હે
સમજ્યા જેવું છે બાપુ.
હા, એમ છે. એટલે બેન આમાં તો બહુ હું આ ઓડિયા જેટલા વાયરલ થાય છે ને એમાં બધાને મજા જ આવ્યા કરે બેન. કેમ કે મારી જે બોલવાની ઢળક ને જે રંગ રંગરૂપ ઢાળ છે ને એ અલગ છે, એમાં માણસોને મજા આવે.
હા, દયા તો સાંભળ્યું છે.
હવે આપણે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી રાજી ખુશી, તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી જોઈએ ને બાપુ, આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું.
બસ બસ, એટલે આ જે આપણે આ કર્યું, એટલે હવે બને ત્યાં સુધી આપણા જાતિ પ્રત્યે જે ધૃણા હોય એવી નહીં રાખવાની, બધાને એક સમાન રહેવાનું અને એવી અભડસેટ ને એવું કાંઈ નહીં રાખવાનું. જેના ઘરે ચોખાઈ હોય, હું તમે તમારા ઘરે હું જમવા આવું ને તો તમારા ઘરે ચોખાઈ હોય તો કાંઈ ન કર, હું જ કોઈને ઘરે જમતો નથી. હવે તમે મને કેમ જમાડો, મને કયો જી?
અમે પ્રેમથી બાપુ એમ કે આમાં
હા, પણ તોય તમારા ઘરે ચોખાઈ ન હોય તો હું કોઈને ઘરે જમતો નથી. લ્યો, એ મારી કેવી વાત છે, હું વર્ણ વ્યવસ્થા માનતો નથી.
આ ચોખાય આમ. હા હા, બરોબર. બોબડા હોય.
તમે અહીં જો, પણ તમારા ઘરે ચોખાઈ ન હોય તો મનસુખ ગોવિંદ તમારા ઘરે જમશે નહીં. પછી દેવી પૂજક હશે પણ એના ઘરે ચોખાઈ છે એના ઘરે જમીશ.
હમ
અમે અભડછેટ રાખી છીએ પણ છે ની છુઆછૂતની નહીં, ચોખાઈ નહીં. જેના ઘરે ચોખાઈ હોવી જોઈએ, ઠામડા ચોખા હોવું જોઈએ, ઘર ચોખા હોવો જોઈએ, બધું વિવેક હોવો જોઈએ, એટલે એના ઘરે જમી લઈ. પછી તમે આહિર હોય તમારા ઘરે જ માઇક્યું બંધ બનતી હોય મારે કેમ ખાવું?
એ તો કોઈ ન ખાય, હું જ ન ખાઉં.
હા બસ, આટલી જ વાત છે. એટલે તમે અભડાતા નથી, અમે અભડાઈ એવું થઈ પડ્યું આ તો.
એમ તો એમ તો કોઈ ન ખાય.
બસ બસ, કાંઈ વાંધો નહીં બેન. આપણે તમે જે કાંઈ મારી હારે વાત કરી એમાં તમારી રાજી ખુશી, તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો આ ઓડિયો વાયરલ કરવા મને મંજૂરી આપો છો ને?
હા, મંજૂરી હોય ને, આમાં શું વાંધો.
ભલે, હાલો, જય મુરલીધર.
જય મુરલીધર.
અને આપણે ગામ કયું કીધું? ગામ ભૂલી ગયો, ભરી ગયો.
ગામ રાજુલા.
રાજુલા.
હા, રાજુલા.
રાજુલા, અમરેલી
હા, હે
જિલ્લો અમરેલી.
જિલ્લો, અમરેલી.
હા, જિલ્લો.
એટલે આપણે રાજુલાનું ગામડું છે proper Rajula?
Proper Rajula.
Proper Rajula.
હા.
ઓકે, હાલો ભાઈ. હા
હા, જય ભીમ.
જય ભીમ.